અહીં શ્રી ધ્યાન સેવા કેમ્પ પાટણ છેલ્લા સત્તર વર્ષથી અમે મા અંબાના દર્શને જતા મગફળ યાત્રાળો માટે નિઃશુલ્ક સેવા આપીએ છીએ અમે શરૂઆતમાં પહોંચાથી આગળ નશુલપુર પાટિયા પાસે અમારી લગભગ ચૌદ એક વર્ષે અને ત્યારબાદ અહીંયા કોરોના કાળમાં જે વખતે મંદિરમાં કોઈ આવતું નહોતું અને પંખવાળા લોકો પણ આવતા નહોતા અને કોરોના કાળના બીજા વર્ષે પણ કોઈ આવતું નહોતું તો તે દિવસ બે વર્ષે થોડો મેળો ચાલુ રાખે છે તે વખતે અમારા પાટણ જિલ્લાના જે તે સમયના કલેક્ટર સાહેબ આનંદ પટેલ સાહેબે અમને કહ્યું કે ભાઈ અહીંયા કોરોના કાળમાં કઈ આવી શકતું નથી કોઈ સેવા કરી શકે એમ નથી તો અહીંયા ભોજન મળી શકે જેટલા પણ લોકો આવે એટલે વ્યવસ્થિત શકે અને એમને કહ્યું દિવાળીમાં ભગવાન તમને ચર્ચા આપીશું ચાર વર્ષથી અમે એ વખતના કલેક્ટર સાહેબના કહેવાથી અહીંયા ભોજન ચાલુ કરેલું ભોજનનું સવાર ભાણું આપીએ છીએ દાળ ભાત રોટલી શાક અને એક સ્વીટ અને ફરસાણમાં અમારું ખમણ સ્પેશિયલ અમારી આઈટમ છે ત્યારે કે જે અમે ગોતા મુકામે ખમણ બનાવતા અને ખમણ ખાવા માટે શીખ ગુજરાતના કોઈપણ ખૂણાથી પદયાત્રી આવે તો અમે જવું છે આવી વિશેષતાઓનું ભમન આપીએ છીએ સાથે સાથે ચા પાણી પછી રહેવાની સાથે આરંભ કરવાની વ્યવસ્થા સાથે સાથે રાત્રે ગરબા કરી અને લોકોના મનોરંજન પણ પૂરું પાડીએ છીએ એ રીતે સૌ ભક્તો અમારા સ્વયં સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી શહેરભાઈના નેતૃત્વમાં છેલ્લા સત્તર વર્ષથી આ સાથે સાથે અમે પાટણ મુકામે રોટલે હનુમાનનું મંદિર બનાવી અને તો જગતનું એક જ એવું રોટલે હનુમાન છે કે જો પ્રસાદમાં રોટલી કે રોટલો ચડે પ્રસાદમાં રોટલું ખાઈ નહીં એટલે એવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો અમારે સેવા કેમ અહીંયા વર્ષોથી અમારા સૌ પાટણના કાર્યકર્તા સાથે સત્તર વર્ષે એક જ ધારું એકદમ સિસ્ટમથી તમે જુઓ તો કોઈ પણ કાર્યકર્તા સૌ કાર્યકર્તા સાથે લઈ અને સતત બાર તારીખથી ચાલુ કરી અને બાર તારીખ બાર તારીખને તલતદાર સાહેબ એસપી સાહેબ સંત કલતરામ બાપુ જાગીદાર ભંટના કળીના મંડ મોહનસિંહ અને ઉત્તમ પ્રિય સ્વામી સ્વામિનારાયણ સંતસિંહ અને સૌ રાજકીય અને સામાજિક આગેવાનોની હાજરીમાં ચાલુ કરેલો કેમ સતત ચાલુ છે રાત્રે લગભગ થી અઢી વાગ્યા સુધી ચાલે છે અને દોડે છે પણ ત્રણ ચાર વાગ્યા સુધી નોસ્ટોપ બે ત્રણ કલાકમાં રહેશે એટલા માટે ક્રિય શિક્ષતા જળવાઈ રહી એટલે સૌ સાથે મળી અને સરસપણું કેમ અમારો ચાલે છે અને સૌ તમારા દ્વારા પણ વિનંતી કરીએ છીએ કે હજુ સુધી અઢાર તારીખ સુધી અમારો કેમ્પ ચાલવાનો છે તો સૌ પદયાત્રાથી મળી અને ધંધાદાર જે લારીવાળા છે એમને પણ અમે નિકણને ના પાડતા નથી અહીંયા કર્મચારી ગણતી મોટી અને સૌ લોકો અમારા કેમ્પનો લાભ લે છે તો સૌને લાભ લેવા માટે વિનંતી